આજે કાલે જ સમાચાર મળ્યા હતા જૂના દિશાનું નવાપુરા ગામ સર્વે નંબર ચોવીસ આ લોકોના અધિકારીઓએ અહીં આવીને માપણી કરી રહ્યા છે પ્રાણી સંગ્રહાલય બનાવવાની વાત કરે છે ત્યારે દુઃખદ બાબત છે કે ઓગણીસો સિત્તેર અને સિતોતેરના આમની પાસે ઇન્દિરા આવાસના મકાનો તે એ ટાઈમે ફાળવેલા છે સણદો આપેલી છે પોનસો ઘર અહીંથી આઝાદી પહેલાંના સમયથી અહીં રહી રહ્યા છે મને સમજાતું નથી કવિતા યાદ આવે છે કામ ધ્યાનુને ચરવા તણખલું દોહેલું અને આખલાઓ લીલા છમ ખેતરો ચરી જાય છે આ ગરીબ લોકો સિત્તેર સિત્તેર વર્ષથી રહેતા હોય તો એમને પ્રાણી સંગ્રહાલયના નામે પરેશાન કેને આપ જુઓ છો કે માત્ર નળિયાવાળા મકાનો અને મજૂરી કરીને આજે મજૂરી જ્ઞાન એ જ પૈસા લાવીને મજૂરી કરીને એમનું ઘર નિભાવી રહ્યા છે ત્યારે આવા ગરીબ લોકો પણ આખા ગુજરાતમાં સમગ્ર હું તો એમ કહું છું કે મુદ્દુને ને નિર્મળ મુખ્યમંત્રી તમે ગરીબો ઉપર બુલડીચરો ચલાવવાનો કેમ્પ ધંધો કર્યો છે અને આ ડીસાથી નજીક જૂના ડીસાથી નજીક આવેલું જૂના ડીસાનો વિસ્તાર છે તમે પ્રાણી સંગ્રહાલયની વાત કરતા હોવ તો અહીંના સ્થાનિક ધારાસભ્ય અહીંના તમામ વિસ્તારના બનાસકાંઠાના આગેવાનોને વિનંતી કરું છું કે પ્રાણી સંગ્રહાલય ક્યાં બનાવવું હોય એ અધિકારીઓને પણ કહું છું કે તમારે પણ થોડું દિમાગ ચલાવો માત્ર પુસ્તકીયું જ્ઞાન ના રાખો તમારે પ્રાણી સંગ્રહાલય બનાવવું હોય તો જૂનાગઢના ગીરના શાસનના જંગલમાં બનાવો પ્રાણી સંગ્રહાલય બનાવવું હોય તો દોતા નહીં ગિરિમાળામાં બનાવો અમીરગઢના જંગલમાં બનાવો અહીં ડીસા જ્યારે અમારું હરિયાળું હોય લીલું છમ હોય બનાસ નદી વહેતી હોય અને આ ધરતી ઉપર ગરીબ લોકો રહેતા હોય તમે પ્રાણી સંગ્રહ નામે માત્ર જમીનો ખાલી કરી અને ગરીબોની રોજીરોટી ઉછેરવાનું કામ બંધ કરો અહીં જો જીસીબી ચાલશે તો એ ઠાકરસી રબારીની છાતી ઉપરથી ચાલશે આ ગરીબોના મકાન ઉપર નહીં ચાલવા દઈએ ગાંધીજીના માર્ગે લડશું પરંતુ આ સરકાર જો હિટલર સાહેબ બનશે તો એમની હમે ભગતસિંહ બની અને હથિયારો ઉપાડતા પણ આ જનતાને અમે ક્યારે ડરવાના નથી